આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. હાલમાં સૂરજદાદા કોપાયમાન થયા છે, જેને લઈને સમગ્ર વલસાડ જિલ્લામાં 40ને ઉપર પારો પહોંચી ગયો છે, જેને લઈને કાળઝાળ ગરમી પડી રહી છે. ત્યારે બીજી તરફ હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી કરાઈ હતી, જેને પગલે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ચાવશાળા સહિતના અનેક વિવિધ ગામોમાં બપોર બાદ ભારે વરસાદ નોંધાયો છે. આ વરસાદને પગલે એક તરફ જ્યાં ગરમીનો માહોલ હતો ત્યાં ઠંડક પ્રસરી છે. જો કે વરસાદ બંધ થયા બાદ ભારે બફારાનો લોકોએ અનુભવ કરવાનો સમય આવ્યો છે. હાલ તો વરસાદ થવાને કારણે કંઈક અજુગતા એંધાણ જોવા મળી રહ્યા છે, જેને પગલે હાલ સતત અડધો કલાકથી વધુ સમય સુધી વરસતો વરસાદ જોવા મળ્યો હતો અને લોકોને સહેજ થોડી ક્ષણો માટે પડી રહેલી ગરમીથી રાહતનો અનુભવ કર્યો હતો. જો કે બીજી તરફ આ કમોસમી વરસાદ થવાને કારણે આંબાવાડી ધરાવતા ખેડૂતોને કેરીના પાકમાં નુકસાન થવાની ભારે દહેશત વર્તાઈ રહી છે. જો કે હજુ પણ વરસાદ વરસે તેવી શક્યતાઓ હવામાન વિભાગે કરી છે, ત્યારે ગરમી અને વરસાદ વચ્ચે ત્રેવડી ઋતુનો અનુભવ લોકોને થઈ રહ્યો છે.